પડતર દાડો શું કહેવાય?
પડતર
પડતર દાડો એટલે છોકરા રમાડ દેવાના.
બીડી બમ ફોડવાના.
હાલો ગાઈસ, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું એક અમારા નવા મિની બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે ને સવારના વાગી ગયા છે 9:15. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ ખેતર.
બોલો.
અહીંયા પરસું ફટાકડા. તારે દાદા મને લઈ જાવ, હું બાપા પપ્પા અહીં કરતા આવ્યું એટલે મને માં હના ખેતર લઈ જાવ.
શું લેવા?
આ મા પપ્પા એનું કંટાળ્યો હું.
જમ અરે દિવાળી હે પણ કંટાળે નહીં.
એમ. આ બોલ બોલ કરો હ.
બોલ બોલ કરે.
લઈ જાઓ, અડસ કાઢજો અહીંયા.
હાલો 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 હાલો, ચલો ફોલો મી, Follow me.
હાલો હાલો હાલો. ક્યાં આગળ બે મિનિટ. બાવળિયા.
હા, બાવળા આઈશું મેકજો ને.
એ બાવળિયા.
પાવડિયા ભરાયા.
એટલે ઓપરેટિંગ માણા માણા.
બાવળિયા હલવાયા.
બોલ, પાવડિયા ભરાયા.
એટલે હા.
એ ભુવા હલવાયા.
બુઆજી.
હા બાવરિયા.
હા બાવળિયા.
મોરું કાઢ્યો.
હલવાયા.
હા, પાવડિયા આઈ ગયું ખેતર. તો જુઓ, આઈ ગયું છે કંઈક આવું ખેતર અને આમ રહ્યું આપણું ટ્રેક્ટર. હા, થાંભલો વચ વચ લ્યો મિત્રો. ચલો,
એમને આ તો ખેતર ખાલી છે, જવા દો.
મજા આવશે. ચલો રેડી. તો જો આપણે આવી ગયા છે.
ફટાકડા ફોડવા.
ક્યાં આવી ગયા છે?
ખેતર.
કોણ છે અને અહીંયા?
બાપા.
જો તો આવી રીતે કંઈક છે ને ખેતી ચાલુ છે અત્યારે, શિયાળુ ખેતી.
સંજુલિયા.
શું વાવવાનું આમાં? સણ્યા સણ્યા. અહીંયા શું કરવા આવ્યા?
અહીંયા આપણે બાઇક શીખવા આવ્યા.
આવી રહ્યા છે અમારા મોટા ભાઈ. આવડી ગયું કમ્પ્લીટ, જોઈ લે. ચોથામાં? હા હા, ચોથો ચોથો. હામો જો હામો.
આવો આવો, બોલો. થઈ જાય.
આપણે તો પહોંચી ગયા આપણા પોતાના બાપાના ખેતરે.
ખેતરમાં,
બરાબર. તો આવું કંઈક છે.
પથરો દેખાય.
હા, ઘણું લાંબુ છે. 5 વીઘાની જમીન છે આપણે, બરાબર. પણ ખારા પાટના લીધે તમે જુઓ, કારણ કે ખારો પાટ છે પહેલાં થતું હતું અહીંયા, પણ હવે નહીં થતું, કારણ કે હવે બધી ખારી જમીન થઈ ગઈ.
ત્યાં પાણી ભર્યું. હા, તો કઈ હોતું નહીં હોય ઈલાજ.
કંઈક તો ઈલાજ હશે, પણ પૈસા હોવા જોઈએ ને.
સાચું,
ખર્ચો કરે એવી આપણી કેપેસિટી નહીં.
એકવાર ખર્ચો કરી નાખે તો મસ્ત ઉગે.
હા, થશે ભવિષ્યમાં કંઈક કરશું, બરાબર.
હા,
તો હવે વારો હાલો આપણા ઘરના ખેતરમાં.
પહેલી વાર ચલાવ્યું ઘરના.
હા, કારણ કે ઘરમાં ખેતરમાં બાઇક હાંકે એવું છે, વાવ એવું કંઈ હે નહીં.
હા, સાચી વાત. સારું જમીન.
જમીન છે એ સારું છે.
હા,
આટલી 5 વીઘા જમીન છે એ કહેવાય ને
ત્યાં ખરાબ હોય આપણું ના કહેવાય.
ખરાબ આપણો નહીં, એકબીજાનું ખેતર હી.
કેવું બધા મેલીને જતા રહ્યા.
હમ હા, બધાને એવું, આપણે એકને નહીં. આટલામાં જો જાઓ અહીંયા બધે જગ્યાએ એવું છે. આટલી બધી જમીન બધાને બગડી જઈ પાણીના લીધે. ચલો હાલો, રેડી હશે મિત્રો. આપણે તો આપણું જોવા આવ્યા હતા ચિંતન કે મેં ખેતર જોયું નહીં, દેખાડી દઈ. ચલો વારો. લાંબો નો ટૂંકો ટન મારવાનો, એવો તો બધાને આવડે. ઊભા ઊભા વારવાનું એને કહેવાય વાર્યું કહેવાય. ઠીક છે, ચલો. બાઇક તો જો આવડી ગયું કમ્પ્લેટ, આમાં વાંધો નહીં. નહીં, હા.
હા, હવે આવડી.
ચલો તો મિત્રો જો આવી ગયા ખેતરથી ઘરે જવા માટે. તો જે મજા આવી, એક નંબર. વિડીયોને લાઈક કરજો, શેર કરજો
સબસ્ક્રાઇબ કરજો.
અને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો.